surat શહેરમાં કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભારતીય જનતા પાર્ટી સરકારની ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ચંદા દો ધંધા લો સ્કીમ પર પ્રહારો કર્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સુરતમાં surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ સરકાર પર ઇલેક્ટ્રોલ બોન્ડને લઈને પ્રહારો કર્યા હતા. કોંગ્રેસે કહ્યું હતું કે ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ચંદા દો ધંધા લો સ્કીમ ભાજપ સરકાર શરૂ કરી છે. કોન્ટ્રાક્ટ લો, લાંચ આપોની લૂંટનીતિનો પર્દાફાશ થયો છે. ભારતીય રિઝર્વ બેંક 30મી જાન્યુઆરી 2017એ ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે ઇલેક્ટ્રોલ બોન્ડના ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવી કારનામા ઉમેરી થઈ શકે છે. ભાજપની ચંદા દો ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ દો જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરજી કંપની એટલે કે ચેલ કંપનીએ દેશમાં ભ્રષ્ટાચારનું સુનિયોજિત નેટવર્ક ઊભું કર્યું હોય તેમ સ્પષ્ટ જણાય છે. વર્ષ 2018 પછી 43 જેટલી કંપનીએ તેની સ્થાપનાના 6 મહિનામાં ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા અને કુલ મળીને 384.50 કરોડ અધધધ કહી શકાય એવું દાન આપ્યું હતું. વર્ષ 2018માં નાણાં મંત્રાલયે પીએમએલએના ઉલ્લંઘન સંબંધી 19 કંપનીઓને ઉચ્ચ જોખમના રૂપમાં ઓળખ કરી હતી. આ 19 કંપનીઓએ પણ 2717 કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા હતા. ઇલેક્ટ્રોલ બોન્ડ્સ એ માત્ર ભારતનું જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનું સૌથી મોટું કૌભાંડ છે. State Bank of India electoral bond અંગે જે માહિતી 15 સેકન્ડમાં આપી શકે તે માહિતી મોદી સરકાર ઈચ્છતી જ નહોતી કે જાહેર થાય. સુપ્રીમ કોર્ટની સરકાર બાદ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઇલેક્ટ્રોલ બોન્ડ દ્વારા ગોટાળો કરવા ચાર અલગ અલગ પદ્ધતિ અપનાવવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ ખાનગી કંપનીની વિરુદ્ધમાં નથી. ખાનગી રોકાણ વિના આર્થિક વિકાસ પણ શક્ય નથી. વર્ષ 2004થી વર્ષ 2014 દરમિયાન ખાનગી રોકાણ જીડીપીના 32% ખાનગી રોકાણ હતું, જ્યારે કેન્દ્રની ભાજપા સરકારે ચાર પ્રકારે ઇલેક્ટ્રોલ બોન્ડના નામે અબજો રૂપિયા ખાનગી કંપનીઓ પાસેથી એનકેન પ્રકારે વસૂલ્યા, જેમાં ચંદાદો ધંધાલો એટલે કે પ્રીપેડ સિમ કાર્ડ કોન્ટ્રાક્ટનો લાંચ આપી એટલે કે પોસ્ટપેડ હપ્તા વસૂલી છે વગેરે આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
નૈષધ દેસાઈ, પ્રદેશ પ્રવક્તા, કોંગ્રેસ.
આજે કયા બાબતે કોન્ફરન્સ?
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સરકારને સ્પષ્ટ ના કહ્યું હતું કે આ ચુનાવી બોન્ડ એ દેશ માટે નુકસાનકારક છે અને એ લાભદાયી નથી, બલકી એને કારણે કાળું નાણુંથી માંડીને અર્થતંત્રને ભારે ફટકો પડશે. પરંતુ રિઝર્વ બેંકનો અનાદર, અવમાનના કરીને બહુમતીના જોર ઉપર એમણે આ ચુનાવી બોન્ડનો કાયદો પ્રસ્થાપિત કર્યો. નામદાર સુપ્રીમ કોર્ટે એ કાયદાને રદ કર્યો, એને ગેરબંધારણીય, ગેરકાયદેસર, ગેરવ્યાજબી, અનૈતિક સાબિત કર્યો અને બે વાત બહુ સ્પષ્ટ આવી. એમાં પારદર્શિતા નહોતી, એમાં ગુપ્તતા હતી. એ ગુપ્તતાની સામે સૌથી મોટો વાંધો અને વિરોધ હતો. ગુપ્તતા શાને માટે? તો એ સ્પષ્ટ થઈ ગયું કે ગુપ્તતા બે કામ માટે હતી. એમણે બોન્ડથી 9 અબજ રૂપિયા એકત્રિત કર્યા. એ 9 અબજ રૂપિયા એકત્રિત બે રસ્તે કર્યા. એક રસ્તો એમણે એ લીધો કે જેને પણ દાન આપીને સરકારી લાભ લેવો હોય તે લઈ શકે છે. એ સ્પષ્ટ મુદ્દો સાબિત થઈ ગયો. બીજું કે જેની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સના કેસ છે એ કેસ ખતમ થઈ જશે, પહેલાં બોન્ડ આપો. એટલે એને ઘણા ટીકાકારોએ એને ખંડણી ફિરોસ્તી તરીકે ટીકા કરી. તો આ મુદ્દો સ્પષ્ટ થઈ ગયો અને આપણા પ્રભાકરજી, નિર્મલા સીતારામનજીના પતિદેવે તો સ્પષ્ટ કહ્યું કે આ માત્ર દેશની નથી, આ ગોટાળો આ આખા દુનિયાનો સૌથી પહેલો ને મોટામાં મોટો ગોટાળો છે.
આપણા દેશના કાયદાઓ મુજબ રાજકીય પક્ષોએ મળેલા દાન ઉપર કોઈપણ પ્રકારનો ઇન્કમટેક્સ હોતો નથી. ભાજપ સહિત કોઈપણ રાજકીય પક્ષ ઇન્કમટેક્સ ભરતો નથી. આમ છતાં માત્ર કોંગ્રેસ પક્ષના 11 બેંક એકાઉન્ટો ફ્રીઝ શા માટે કરવામાં આવ્યા? ઇન્કમટેક્સની કલમ 234F અનુસાર જો કોઈ ખામી હોય તો માત્ર 10,000 રૂપિયાનો દંડ કરી શકાય છે. આ સમગ્ર બાબતની એ સ્પષ્ટ થાય છે કે માત્ર હાર ભાડી ગયેલી ભાજપ વિરોધ પક્ષ ચૂંટણી ન લડી શકે તે માટે બિન લોકશાહી હાથકડી ભરી છે.